નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. ક્રાઇમ રિપોર્ટ F.I.R સ્વાગત છે આપનું. F.I.R આજે આપણે અનેક ગુનાઓનો કરીશું પર્દાફાશ. શરૂઆત કરીએ રાજ્યના સૌથી મોટા કાંડની. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં દર્દીઓની જિંદગી સાથે ખેલનાર મોતના સોદાગરની ધરપકડ કરવામાં આવી છે. હોબાળો મચ્યા બાદ સરકાર તરફથી હોસ્પિટલના ડોક્ટર્સ, ડાયરેક્ટર સહિતના 5 લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. ફરિયાદ નોંધાયાના ગણતરીના કલાકોમાં જ ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરી લેવામાં આવી છે.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્યભરમાં ખળબળાટ મચી ગયો છે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં 19 લોકોની એન્જિયોગ્રાફી અને તે પૈકીના 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરાયા બાદ બે દર્દીઓના મોત થયા હતા. જે મામલે તપાસ બાદ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવતા સોલા સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ ફરિયાદ નોંધાવી છે. Doctor Prashant Vazirani, doctor Kartik Patel, doctor Sanjay Patodiya, Rajshree Kothari, Chirag Rajput CEO.
આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી 19 વ્યક્તિઓને પરમ દિવસે ખ્યાતિ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. 19 પૈકી 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. 7 વ્યક્તિઓને અમારા દ્વારા, જે પૈકી 2 વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડૉક્ટરોએ એ તમામ કેસ પેપર્સનો રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યું કે જે 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં.
તપાસ સમિતિએ પણ જ્યારે કીધું કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી, એટલા માટે રાતના 10 વાગે જે રેકોર્ડમાં નોંધ્યું છે એ પ્રમાણે 2 ઇસમોના મૃત્યુ થયા છે.
આરોપીઓએ ખોટી રીતે સરકારી યોજનાનો લાભ લેવા ષડયંત્ર રચ્યું હોવાના આરોપ સાથે ખ્યાતિ હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલક અને ડોક્ટર સહિત 5 લોકો સામે નામજોગ ફરિયાદ કરાઈ છે. ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે આરોપીઓએ એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કરવાની જરૂર હોવાનું સ્પષ્ટ મેડિકલ કારણ જણાયું ન હોવા છતાંય સર્જરી કરી હતી. ઓપરેશન વખતે જે ધમનીઓમાં બ્લોકેજ બતાવાયું હતું તે બ્લોકેજ ઓપરેશન વખતે રેકોર્ડ થતી સીડીમાં હતું જ નહીં, જેના પરથી સ્પષ્ટ થાય છે કે આરોપીએ પીએમજેવાય યોજનાનો લાભ લેવા માટે જ દર્દીઓમાં સ્ટેન્ટ મૂકી દીધા છે. ત્યારે આ મામલે હવે પૈસા ભૂખ્યા મેડિકલ માફિયાઓ સામે બેદરકારી, બોગસ દસ્તાવેજ સહિતની કલમ હેઠળ ફરિયાદ દાખલ થઈ છે.
રૂપિયા કમાવાની લાયમાં આંધળી લૂંટ ચલાવીને મોતના સોદાગરોએ દર્દીઓના શરીર સાથે ચેડા કરીને જીવ લીધા છે. ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે સવાલ એ થાય છે, દર્દીઓ હવે કોના પર વિશ્વાસ મૂકશે?
શા માટે નિર્દોષ લોકોને બનાવવામાં આવ્યા શિકાર? શું તબીબોને નથી કાયદાનો ડર? હોસ્પિટલ સાથે કોની કોની છે મિલીભગત? કોના આશીર્વાદથી ચાલી રહ્યો છે મોતનો ખેલ? મંજૂરી વિનાની હોસ્પિટલનો કેમ સમાવેશ થયો પીએમજેવાય યોજનામાં? હજુ પણ રાજ્યમાં કેટલી હશે મોતની હોસ્પિટલ? કેટલા દાનવો હજુ પણ દર્દીઓ સાથે કરી રહ્યા હશે ચેડા? હવે દર્દીઓ હવે કોના પર મૂકશે વિશ્વાસ?
સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, ત્યારે હજુ પણ હોસ્પિટલમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતા છે. રાજ્ય સરકારે પણ કડક નિયમો બનાવી શંકાસ્પદ હોસ્પિટલોની તપાસ શરૂ કરી છે, ત્યારે નવા કાંડ બહાર આવે તો નવાઈ નહીં. અમદાવાદના બોપલ વિદ્યાર્થી હત્યાકાંડમાં મોટા ખુલાસો થયો છે. હત્યા પહેલાના સીસીટીવીમાં મહત્વની કડી ખુલી છે, ત્યારે પોલીસે હત્યારા પોલીસ કર્મીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. શું છે સમગ્ર વિગત, જોઈએ અમારા આ અહેવાલમાં.
અમદાવાદના બોપલમાં વિદ્યાર્થીની હત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી વિરેન્દ્રસિંહ પઢેરિયાની સાથે કારમાં અન્ય એક વ્યક્તિ પણ હાજર હોવાનું ખુલ્યું છે. કારમાં અન્ય એક પોલીસ કર્મચારી દિનેશ પણ હોવાનું સામે આવ્યું છે. કારમાં ડ્રાઈવર તરીકે રહેલા દિનેશે વિરેન્દ્રસિંહને ભાગવામાં મદદ કરી હતી. ત્યારે ઘટના સ્થળે હત્યારા પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢિયારને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાયું છે. હત્યારા પોલીસકર્મીની ધરપકડ બાદ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. પોલીસ હત્યારા કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાને ઘટના સ્થળે લાવ્યો. એમઆઈસીના વિદ્યાર્થીની હત્યા થઈ તે સ્થળે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ઘટના સ્થળે લંગડાઈ લંગડાઈ ચાલી રહ્યો હતો આરોપી વિરેન્દ્રસિંહ. પોલીસના મેથી પાક બાદ આરોપીના ચહેરા પર પસ્તાવાનો ભાવ દેખાયો. હત્યારો પોલીસકર્મી મગરમચ્છના આંસુએ રડતો દેખાયો. હત્યારા પોલીસકર્મીની ધરપકડ બાદ પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પોલીસે આજે હત્યારા કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાને ઘટના સ્થળે લાવી હતી. જે સ્થળે એમઆઈસીના વિદ્યાર્થીની હત્યા થઈ તે સ્થળે પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. હત્યારા પોલીસ કોન્સ્ટેબલ હત્યા કર્યા બાદ કઈ રીતે અને કયા માર્ગથી પંજાબ ભાગ્યો હતો તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થી પ્રિયાંશુ સાથે હત્યા પહેલા થયેલી માથાકૂટના સીસીટીવી પણ સામે આવી ચૂક્યા છે. પ્રિયાંશુ અને તેનો મિત્ર સન સાઉથ સ્ટ્રીટ એપાર્ટમેન્ટથી બુલેટ પર નીકળે છે. તરત જ બુલેટ ટર્નમાં ધીમું પડે છે અને સામેથી હેરિયર કાર આવે છે. આ સમયે કાર ચાલકને એ ધીરે ચલાવ કહીને બંને મિત્રો આગળ નીકળી જાય છે અને હેરિયર ચાલક યુ ટર્ન લઈને તેમનો પીછો કરે છે, જેને ગણતરીની સેકન્ડોમાં જ કાર ચાલક બુલેટને રોકીને પ્રિયાંશુ પર છરીથી હુમલો કરે છે. સીસીટીવી ફૂટેજના બીજા એંગલમાં જોઈ શકાય છે કે બુલેટ જ્યારે ટર્ન લે છે ત્યારે જ સામેથી હેરિયર આવે છે અને બંને વાહન સેંકડો માટે રોકાતા જોઈ શકાય છે, જેની ગણતરીની સેકન્ડોમાં જ હેરિયર ચાલક પ્રિયાંશુ પર હુમલો કરી લોહી લુહાણ કરી દે છે. આ હત્યા કેસમાં પોલીસે માત્ર 48 કલાકમાં પોતાના જ વિભાગના આરોપી કર્મચારીને મોબાઈલ ટાવર અને કોલ લોકેશનના આધારે પંજાબથી ઝડપી પાડ્યો હતો.
બોપલ હત્યાકાંડના આરોપીની ધરપકડ થતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જો રક્ષક જ ભક્ષક બનશે તો કોણ કરશે સુરક્ષા?
રક્ષક જ ભક્ષક બનશે તો કોણ કરશે સુરક્ષા? શું પોલીસ કર્મીઓને નથી કાયદાનો ડર? રાજ્યમાં પ્રજાની સલામતીની જવાબદારી કોની? કોના ભરોસે પ્રજા લઈ શકશે રાહતનો શ્વાસ?
જો રક્ષક જ ભક્ષક બની જાય તો પ્રજાની સલામતી માટે ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીની સરા જાહેર હત્યા બાદ એવું લાગી રહ્યું છે કે કાયદો વ્યવસ્થા ખાડે ગઈ હોય. સૌથી મોટો સવાલ એ છે કે પ્રજાની સલામતી ક્યાં?
ગુજરાતમાં દિવસે ને દિવસે હેવાનિયતની હદ વટાવતા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે રાજ્યમાં વધુ એક બાળકી હવસખોરોનો શિકાર બની છે. અમરેલીમાં એક માસૂમ બાળકી પીંખાઈ છે. સગા કાકાએ જ બાળકીને હવસનો શિકાર બનાવી છે. કેવી રીતે નરાધમે માસૂમની બાળકીની પીંખી, જોઈએ અમારા આ અહેવાલમાં.
રાજ્યમાં વધુ એક શર્મસાર ઘટનાને અંજામ. વધુ એક બાળકી બની હવસખોરનો શિકાર. અમરેલીના ખાંભામાં બાળકી સાથે દુષ્કર્મ. સગા કાકાએ જ બાળકીને બનાવી પોતાના હવસનો શિકાર. લાલચ આપીને બાળકીને બનાવી દુષ્કર્મનો શિકાર. અમરેલી જિલ્લાના ખાંભા પંથકમાં માસૂમ બાળકી પર સગા કાકાએ દુષ્કર્મ આચરતા હડકંપ મચી ગયો છે. આરોપીને દુષ્કર્મ આચરવામાં કાકીની કાળી કરતૂતમાં કાકીએ પણ સાથ આપ્યો હોવાનું સામે આવ્યું છે. દુષ્કર્મ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો છે.
13/11/2024ના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતા તેમણે જણાવ્યું છે કે તારીખ 6/7/2024ના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટાન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે.
હવસખોર કાકાએ કેવી રીતે માસૂમ બાળકીને પીંખી, કેવી રીતે એકલતાનો લાભ ઉઠાવી નરાધમે પોતાની હવસ સંતોષી, નાનકડી બાળાને દાનવરૂપી કાકાએ કેવી રીતે બનાવી પોતાનો શિકાર.
સમાજને શર્મસાર કરતી ઘટનાથી ખળભળાટ. દાનવરૂપી સગા કાકાએ બાળકી પર આચર્યું દુષ્કર્મ. એકલતાનો લાભ ઉઠાવી નરાધમ કાકાએ બાળકીને બનાવી શિકાર. ચોકલેટની લાલચ આપી માસૂમ બાળાને પીંખી. કાકાની કાળી કરતૂતમાં કાકીએ આપ્યો સાથ. કળિયુગમાં કાકા કાકીના સંબંધો થયા કલંકિત.
દુષ્કર્મની ઘટના જુલાઈ મહિનામાં બની હતી. જોકે દુષ્કર્મની ઘટના બાદ આરોપી પરિવારનો જ સભ્ય હોવાને કારણે શરૂઆતમાં આવી ઘટના બની છે તેવું પરિવારના લોકો માનવા તૈયાર ન હતા. જે બાદ પરિવારની બદનામી ન થાય તે માટે પોલીસ સ્ટેશન આવ્યા ન હતા, જેને કારણે ફરિયાદ મોડે મોડે નોંધાવી છે. ફરિયાદ નોંધાતા પોલીસે કાકા અને કાકી બંને સામે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી લીધી છે.
બીએનએસની કલમ 64(2)(i), 64(2)(f), 65(2), 238B, 351(2) અને પોક્સોની કલમ છે 4, 6, 10, 17 અને એની સાથે IT એક્ટની કલમ 67Bની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
એક તરફ મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, તો બીજી તરફ દરરોજ મહિલાઓ કે માસૂમ બાળાઓ સાથે દુષ્કર્મની ઘટના બનતી રહે છે. ત્યારે સૌથી મહત્વનો સવાલ એ છે કે બાળાઓને દુષ્કર્મી દાનાઓથી બચાવશે કોણ? F.I.R.માં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.